શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રિના નવમા નવમી શક્તિ નવદુર્ગા સર્વે સિદ્ધેશ્વરી દેનાર મા મા સિદ્ધિદાત્રી પૂજાનો મહિમા. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સિદ્ધ ગંધર્વ યજ્ઞ તથા સર્વે દેવતાઓ પણ જેની પૂજા કરે છે, સિદ્ધ પ્રાપ્ત કરે છે. સિદ્ધ પ્રાપ્ત કરવા હેતુ તેવા સિદ્ધિદાત્રી અને સર્વેશ્વર કરીએ છીએ સર્વેશ્વર કરીએ છીએ, માનીએ છીએ, પૂજીએ છીએ. મા દુર્ગાની નવમી શક્તિ નામ નામ છે સિદ્ધિદાત્રી. દરેક પ્રકારની સિદ્ધિ દેવાવાળી દેવી હોવાથી માની માનું નામ છે સિદ્ધિદાત્રી. માર્કંડેય પુરાણમાં અનુસાર આપણે આપણા મહિમા કરવા ગરિમા, લઘિમા, પ્રાપ્ત પ્રાકૃત્ય પ્રાકૃત્ય, ઈશત્વ અને વશિત્વ આ આઠ સિદ્ધિ કહેવામાં આવી છે. આઠેય સિદ્ધિ અને નવ નિધિના દાતા એવા મા સિદ્ધિદાત્રી. આ ઉપરાંત પણ બ્રહ્મા નિધિના દાતા છે એવા મા સિદ્ધિદાત્રી છે. આ ઉપરાંત પણ બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાનના જન્મખંડમાં બીજી પણ અનેક અઢાર સિદ્ધિ પણ બતાવવામાં આવી છે. મા સિદ્ધિદાત્રી ભક્તો અને સાધકોને દરેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરવા માટે સમર્થ છે. દેવી પુરાણ અનુસાર ભગવાન શિવને એમની કૃપાથી સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી એવી કથા પણ છે. માની અનુકંપાને કૃપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું છે, માટે મહાદેવ અને દેવીનું એક જ શરીર શિવ અને શિવા એક જ કહેવાય છે. અર્ધ નાગેશ્વર કહેવાય છે. આજના કારણે આજ કારણે લોકોમાં અર્ધનાગેશ્વર નામે પણ શિવ અને શિવા પ્રસિદ્ધ છે. મા સિદ્ધિદાત્રીની ચાર ભુજાઓ છે. માનું વાહન સિંહ છે. મા કમળના આસન ઉપર બિરાજમાન છે. માની પૂજામાં કમર, ચક્ર, ગદા તથા શંખ શંખ અને કમળ પુષ્પ ધારણ કરેલા છે. નવરાત્રિના પૂજનમાં નવમા દિવસે માની ઉપાસના કરવાથી દરેક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે આગળ આપણે આપણે નવરાત્રિના આઠ દિવસ સુધી માની જે ઉપાસના ભક્તિ કરી છે તેનું ફળ એટલે કે સિદ્ધિદાત્રી સિદ્ધિ દેવાવાળી છે. શાસ્ત્રીય વિધિથી માનું અનુષ્ઠાન પૂજા સાધના કરવાથી ભક્તોને દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા આ લોકમાં, ભૂલોકમાં ભક્તિ અને પરલોકમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. મા સિદ્ધિદાત્રી માટે આ લોકમાં કંઈ પણ અગમ્ય નથી. બ્રહ્માંડ પર પૂર્ણ વિજય પ્રાપ્ત કરવાનું સામર્થ્ય મા સિદ્ધિદાત્રી છે. માની કૃપાથી અનંત સુખ-દુઃખ રૂપ સંસારમાં નિર્લિપ્ત રહીને સુખોનો ભોગ કરતાં કરતાં અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકીએ છે. જીવ જીવ નવદુર્ગાઓમાં સિદ્ધિદાત્રી શક્તિ અંતિમ શક્તિ કહેવાય છે. અન્ય આઠ દુર્ગાની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન અનુસાર કરવાથી ભક્ત દુર્ગાપૂજાના નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની ઉપાસના માટે પ્રવૃત્ત થાય છે. સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂર્ણ થયા બાદ બાદ જ ભક્તોની સાધનોની લૌકિક અને પારલૌકિક બધી પ્રકારની કામનાઓ પૂર્ણ થઈ શકે છે. સિદ્ધિદાત્રી માની કૃપા પ્રાપ્ત ભક્તોની ભીતરમાંથી કોઈ એવી કામના શેષ વધતી નથી કે એટલે કે એકદમ મનમાં હૃદયમાં સંતોષ પેદા થાય છે. બધી શારીરિક ઈચ્છાઓ, આવશ્યકતાઓ, સ્પર્શતાઓ ઉપર ઉઠીને માનસિક રૂપથી મા ભગવતીના દિવ્ય લોકમાં વિચરણ કરતો ભક્ત માની કૃપાથી કૃપા રસને નિરંતર પાન કરતો રહે છે. વિષય ભોગ તો જાણે શૂન્ય થઈ જાય છે. મા ભગવતીનું પરમ સાનિધ્ય જ સ્વર્ગ થઈ જાય છે. પરમપદની પ્રાપ્તિ બાદ જેમ અન્ય વસ્તુની આવશ્યકતા રહેતી નથી તેમ જ મા સિદ્ધિદાત્રીની ઉપાસના, આરાધના, ભક્તિથી મનુષ્ય ભક્તોના જીવનમાં, સાધકોના જીવનમાં કોઈ વાતની આવશ્યકતા રહેતી નથી. માના ચરણોમાં સાયુજ્ય પ્રાપ્ત કરવા માટે નિરંતર નિશ્ચયનિષ્ઠ રહીને મા સિદ્ધિદાત્રીની ઉપાસના કરવી જોઈએ. મા ભગવતીનું સ્મરણ, ધ્યાન, પૂજન તથા સંસારની અસારતાનો અસારતાનો બોધ કરવા એવી વાસ્તવિકતા પરમ શાંતિદાયક અમૃતપદની તરફ લઈ જાય છે. માની પૂજા આ નવમા દુર્ગા એટલે કે અંતિમ દુર્ગા, છેલ્લા દુર્ગા પૂજા કહેવાય છે. આ નવરાત્રીનું અનુષ્ઠાન થાય છે પછી મા નવરાત્રીનું સમાપન થાય છે. આ આસો સુદ નવરાત્રી તિથિને રામનવમી પણ કહેવાય છે. આ દિવસે શારદીય નવરાત્રીના આગલા દિવસે દસ દિવસે દશેરાના દિવસે રાવણ પર રામ ભગવાનનો વિજય મનાય છે. અધર્મ પર ધર્મનો વિજય મનાય છે. દશમી તિથિ પર બુરાઈ ઉપર અચ્છાઈનો વિજય થાય છે એ પ્રતીક રૂપે આ દશમી તિથિ મનાવાય છે. નવરાત્રીમાં નવદુર્ગાની પૂજા કર્યા પછી અંતિમ દશેરાના કે જેમાં આપણે માતાજીની આરાધના કરીએ, શક્તિ પ્રાપ્ત કરીએ છે તેની સદુપયોગ કરીને મનુષ્ય પોતાના અંદરના ગુણોને, પોતાના અંદરના કુવિચારોને જ રાવણ સ્વરૂપ છે તથા બહારના શત્રુ આદિ પર વિજય પ્રાપ્ત કરે છે. દશેરાના ઉત્સવ છે જેને આપણે વિજયાદશમી કહીએ છીએ. મનુષ્યના ભક્તોએ પોતાની જાત ઉપર જ વિજય પ્રાપ્ત કરવાને કરવાનો છે એ જ વિજયાદશમી છે, ઉત્સવ ગણાય છે. આ દિવસે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા પણ બાળવામાં આવે છે. બધું સિમ્બોલિક અને આમ તો ભક્તોએ પોતાની અંદર રહેલા દુર્ગુણો, અશાંતિ જ મારવાની હોય છે. દુર્ગા પૂજા દ્વારા માની આરાધના કરીને શાંતિ, સુખ, સમૃદ્ધિ, સૌભાગ્યવતી, ભક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરવાની હોય છે. માની પૂજા ઉપાસના કરીને મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. સિદ્ધિદાત્રી દેવી જો પ્રસન્ન થાય તો સંપૂર્ણ જગતમાં રિદ્ધિ સિદ્ધિ પ્રદાન થાય. એવા ભક્તોને દેવી સિદ્ધિદાત્રી અત્યંત સૌમ્ય સ્વરૂપમાં સેવે છે. ઋષિમુનિઓ, દેવતાઓ ગણ માની સેવા પૂજા કરતા કરતા રહે છે. મા સિદ્ધિદાત્રી કમલના આસન ઉપર બિરાજમાન છે. કમળનું આસન છે. શાંતિ, સુખ પ્રતીક છે. માની સવારી સિંહ પણ કહેવાય છે. માની સિદ્ધિદાત્રીનું આ સ્વરૂપ ભક્તોને શાંતિ અને અનુકંપા આપે છે. સર્વ દેવતા, ઋષિમુનિઓ અનુસાર નાગ, મનુષ્ય બધા જ માના ભક્ત છે. મા સિદ્ધિદાત્રી પૂજા કરવાથી નવમા દિવસે નિવારણ ચક્રનું ભેદનાય છે ભેદન થાય છે. સિદ્ધિદાત્રીની પૂજા વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. ભક્તો સવારે વહેલી ઉઠીને મા કુળદેવી માના સિદ્ધિદાત્રી સ્વરૂપનું હૃદય મન મનમાં ધ્યાન રાખવું. ત્યારબાદ માને એક બાજોઠ ઉપર લાલ વસ્ત્ર પાથરીને જો કમળ પુષ્પ પાસે હોય તો અથવા ગુલાબનું પુષ્પ પણ ચાલે છે. પુષ્પ રાખીને માની ચિત્ર, ફોટો કે મૂર્તિ હોય તો તેનું સ્થાપન કરવું. માને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ પૂજન કરવું. આ દિવસે માને હલવો, પૂરી પણ ધરી શકાય છે. ઉપરાંત માને આજના દિવસે તલનો ભોગ જો ઘરમાં આવે તો તે મૃત્યુ ભયથી મુક્તિ મળે છે એવું કહેવાય છે. તલ આજના દિવસે વિશિષ્ટ ભોગ સમર્પિત કરવા જોઈએ. માની પૂજા આરાધના કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ માને પ્રસન્ન કરવા જોઈએ. માના મંત્ર જપ કરવા જોઈએ. આ ઉપરાંત પણ આજના શુભ દિવસે દુર્ગા પૂજાની જે આ નવમી તિથિ છે તે દિવસે ઘરમાં નાનું હવન પણ કરી શકાય અને મંદિર પણ મંદિર પણ હવન થાય છે ત્યારે શ્રીફળ, ચૂંદડી હોમવા જવાય, કારણ કે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હવન પૂર્વે જ દેવી દેવતા અને માતાની પૂજા કરવી જોઈએ. હવન કરતી વખતે દરેક દેવી દેવતાના નામથી આહુતિ અપાય છે. બાદમાં માતાના નામની ઓમ સિદ્ધિદાત્રી સ્વાહા નામની આહુતિ અપાય છે.
દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ અથવા તો માના કોઈપણ મંત્ર જપ પણ કરી શકાય. ચંડી પાઠ કરી શકાય. આ ઉપરાંત પણ દેવીઓનો મંત્ર છે. આ દેવી યા દેવી સર્વભૂતેષુ સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તુતે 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 નમો નમઃ. અર્થાત હે દેવી સિદ્ધિદાત્રી, સર્વ સિદ્ધિ આપનાર હે મહામાયા, જોગમાયા, અમે આપણે આપણને પ્રમાણે આ કરીએ છીએ, વારંવાર વંદન કરીએ છીએ. હે માતા, અમારી સેવાનો સ્વીકાર કરો અને આપ અમારી પર કૃપા કરો, સિદ્ધિદાત્રી પ્રદાન કરો. આવી રીતે માને પ્રાર્થના કરાય છે. હે પરમ શક્તિ, પરમ ભક્તિ દેવાવાળી સિદ્ધિદાત્રી, હે વિશ્વકર્તી, વિશ્વભરની, વિશ્વહરની, વિશ્વ પિત્રા, તમે અમને નમસ તમને અમે નમસ્કાર કરીએ છીએ. અમારા ભવ ભવભવના કષ્ટોનું નિવારણ કરો અને અમને સિદ્ધ પ્રાપ્ત કરવાનો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવો. આ રીતે માને પ્રાર્થના કરવાની. અંતમાં માની નામની આહુતિ અપાય છે. આજથી જ ક્ષમા પ્રાર્થના કરાય છે. હવનમાં જે પ્રસાદ ચડાવવામાં આવ્યો છે તે બધાને વહેંચાય પણ છે. ત્યારબાદ અગ્નિને ઠંડી કરાય છે. પવિત્ર જલથી વિસર્જન કરાય છે. યજ્ઞની જેમ ભસ્મ છે તે રોગ, સંતાપ અને ગ્રહબાધી છે કરવાથી વાળી, મનમાં ભયને દૂર કરવાવાળી છે. માને માના યજ્ઞનું જે હવનકુંડમાં જે રાગ રાખ છે તેનું તિલક કરવું જોઈએ. આ રીતે માની પૂજા પાઠ આજના દિવસે નવ નવમી તિથિના દિવસે થાય છે. પૂજા સંપન્ન થાય એટલે માની આરતી અવશ્ય ઉતારાય છે. મા સિદ્ધિદાત્રીની આરતી પણ આજે સાંભળી લઈએ. બોલો સિદ્ધિદાત્રીની જય. જય સિદ્ધિદાત્રી મા, શુદ્ધ સિદ્ધિ કે દાતા, ભક્ત કી રક્ષા, તુમ દાસો કી માતા. તેરા નામ લેતે હી મિલતે હી સિદ્ધ, તેરે નામ સે મન કી હોતી હૈ શુદ્ધિ, કઠિન કામ સિદ્ધિ કરતી હૈ હો. તું જબ જભી હાથ સેવકે સિર ધરતી હો તુમ તેરી પૂજા મેં તો મેં તો ના કોઈ વિધિ કે તું જગત જગદંબે દાતી, તું સર્વ સિદ્ધિ હૈ. રવિવાર કો તેરા સુમરન કરે જો, તેરી મૂર્તિ કો હી મન મેં ધરે જો. તુમ સબકા ઉસરે કરતી હૈ પૂરે, કભી કામ ઉસકે રહે ના અધૂરે. તુમ્હારે દયા ઔર તુમ્હારી યહ માયા, રખે જિસકે સિર પર મૈયા અપની છાયા. સર્વ સિદ્ધિ દેતી વહ કે ભાગ્યશાલી જો હૈ તેરે દર કા દર કા હી અબ સવાલ સવાલી હિમાચલ સલહે પર્વત જહાં વાસ હૈ તેરા, મહાનંદા મંદિર મેં હૈ વાસ તેરા, મુઝે આસરા હૈ તુમ્હારા, હે માતા ભક્તિ હૈ સવાલી તુજ જિસકી દાતા. જય સિદ્ધિદાત્રી મા, તું સિદ્ધ કી દાતા, તું ભક્તો કી રક્ષક, તું દાસો કી માતા. બોલો મા સિદ્ધિદાત્રીની જય હો, જય હો. તો મિત્રો, આ રીતે માની પૂજા આરાધના ભાવથી પ્રેમથી કરાય છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે એમ સમજીને તમે હે મહાદેવી અમારા અપરાધને ક્ષમા કરજો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરું છું, જાણતો નથી કે જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો. હે દેવી, હું મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન થઈને જે કાંઈ પૂજા કે મેં કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી જ પૂર્ણ અથવા થશે. સંકટોને, અપરાધોને કઈ કઈ રીતે પણ જે મનુષ્ય તમારા શરણે આવીને જગદંબા કહીને તમને પોકારે છે તેને ગતિ પ્રાપ્ત થાય કે જે સ્વયં પરમાપિતાને પણ, બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપાને પ્રાપ્ત દયાહીન દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરજો. દેવી, અજ્ઞાનને લીધે, ભૂલને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તે ક્ષમા કરજો. સર્વેશ્વરી સર્વેશ્વરનંદન સ્વરૂપ પરમેશ્વરી, હે જગદંબા કામેશ્વરી. તમે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગદંબા કામેશ્વરી, ક્ષમા કરજો. સ્વરૂપ પરમેશ્વરી જગદંબા કામેશ્વરી, તમે મારી પૂજાઓને પ્રેમપૂર્વક સ્વીકાર કરજો. પ્રસન્ન થાવ, મારી ઉપર પ્રસન્ન થાવ. યા દેવી સર્વે ભૂતેશ્વરી સ્વર્ણ સંસ્થિતા, નમસ્તુતે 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 નમો નમઃ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.